બૃહત વૈરાગ્ય વિના જન વારમવારજી। જૂજવા જૂજવા જીવ ધરે અવતારજી। દેવ દાનવ માનવમાં બહુવારજી। નિગમે ન થાય તેનો નિરધારજી। નિરધાર ન થાય નિગમે, એટલા લીધા અવતાર। વૈરાગ્ય વિના વપુ ધર્યાનો, આવ્યો નહીં વળી પાર। કૈકવાર સત્યલોક પામ્યો, કૈકવાર પામ્યો કૈલાસ। કૈકવાર ઇન્દ્ર પદવી પામ્યો, તોયે ન ટળી વિષય સુખ આશા। કૈકવાર સુરપુર પામ્યો, વિબુધ કન્યા વિમાન। કૈકવાર ભૂમા ભૂપતિ થયો, કૈકવાર થયો ધનવાન। કૈકવાર સુરદાતાર થયો, કૈકવાર પુરાણી પંડિત। કૈકવાર પ્રશ્ન ઉત્તરથી કરી પોતાની જીત। કૈકવાર ગુણી ગવૈયો થયો, જ્ઞાની ધ્યાની કોવિદને કવિ। કૈકવાર જાણ પ્રવીણ થયો, થયો અર્થ જાણતલ અનુભવી। એમ અનેક વાર પામિયો ભોમે વ્યોમે અવતારને। પણ એક ન પામ્યો વૈરાગ્યને, ત્યારે શું પામ્યો જનસારને।
જેમ મોટા શહેરના મોટલિયા ઉપાડે કાચ કે વળી કોયલા। ખાતા ન ખવાયે કાળપ થાય, એ કાળા ધોળા જાણો નથી ભલા। પણ એવું ઈચ્છે છે સહુ અંતરે, નથી ઈચ્છતા આવવા વૈરાગ્યને। તેણે કરીને જનના નથી ઉઘડતા ભારે ભાગ્યને। એમ સર્વે વાતું તો ખરી કરી, પણ બૃહદ વૈરાગ્ય માર્ગ નવ જડ્યો। નિષ્કુળાનંદ કહે શું થયું, તાડ તળે રહ્યો કે ટોચે ચડ્યો।
નથી. જય સ્વામિનારાયણ. કડવું 19. બૃહદ વૈરાગ્ય વિના જન વારંવારજી, જૂજવા જૂજવા જીવ ધરે અવતારજી। શું ખોટ રહી ગઈ? તો કે ભક્તિ તો એને કરી, ધર્મ છે, જ્ઞાન છે, પણ જ્યાં સુધી આવો વિચાર સહિતનો વિવેક સહિતનો વૈરાગ્ય નથી ત્યાં સુધી શું કરે? તો કે જુદા જુદા અવતાર એને ધારણ કરવા પડે છે. દેવ દાનવ માનવમાં બહુ વારજી, નિગમે ન થાય તેનો નિર્ધારજી। દેવ દાનવમાં તો કેટલી વાર થાય, આમને આમ જન્મ લીધા જ કરીએ. નિગમે ન થાય તેનો નિર્ધારજી। તો કે શાસ્ત્રની વાતો એ કરીને એનો નિશ્ચય ન થાય, નિર્ધાર ન થાય. નિગમે એટલા લીધા અવતાર, શાસ્ત્રમાં લખ્યા પણ ન લખાય એટલા બધા અવતાર આપણે લઈને આવ્યા છીએ. આપણને મહારાજે એવું કીધું ને, એમ સમુદ્રનું પાણી છે એટલું તો માતાનું દૂધ, તો એ તો પાછા આપણે એક પ્રકારનામાં જ આવે. ચાર પ્રકારના જે છે જીવ, ઉદ્ભિજ, જરાયુજ, અંડજ ને સ્વદેજ, એમાંથી એકમાં જ આવે. પાછા બીજા ત્રણ ઊભા તોય એનો પાર નથી આવે એવું. તો એમ તો સમગ્ર તો કેટલા હોય એમ. કંઈક વાર સત્યલોક પામ્યો, કંઈક વાર પામ્યો કૈલાસ, કંઈક વાર ઇન્દ્ર પદવી પામ્યો, તોય ન ટળી વિષય સુખાસ. આમ ફર્યા જ કર્યું, ઘડીક બ્રહ્મા થયા, ઘડીક શંકર થયા, બધી ઇન્દ્રની પદવી પામ્યા, સમુદ્ર પામ્યા, પણ અંતે શું? તો કે હતા અહીંયા અહીંયા, તોય ન ટળી વિષય સુખની આસ. કારણ કે આપણે અહીંયા અહીંયા રહ્યા એટલે આપણે જે વિષય સુખમાંથી નીકળવાનું છે એના ઉપર તો વિચાર ક્યારેય કર્યો નહીં, અને લગભગ કોઈ એના ઉપર વધારે વાત કરતુંય નથી, અને કરે તો કોઈને પતતી એ નથી.
કેટલાક સુરપુર પામ્યો, વિભૂત કન્યા વિમાન। કંઈક વાર ભૂમા ભૂપતિ થયો, કંઈક વાર થયો ધનવાન। તો કે આવા તો કેટલી વાર આપણે થયા। સુરપુર પામ્યો, દેવના પદ પામ્યા એમ, અને અપ્સરાઓ અને વિમાન ને બધું ત્યાં આપણને સ્વર્ગલોકમાં જઈએ એટલે એ બધું આપણને મળે। કંઈક વાર ભૂમા ભૂપતિ થયો એટલે કે આ પૃથ્વીલોકની ઉપર મોટો મહાન ચક્રવર્તી રાજા બન્યો। કંઈક વાર થયો ધનવાન ને સંસારમાં અતિ સુખી વ્યક્તિ એ બન્યા। આ બધું થાય પણ ભગવાનના ભક્ત થવું અઘરું છે। કંઈક વાર સુરદાતાર થયો, કંઈક વાર પુરાણી પંડિત, કેટલી વાર આમને એમ ફેરો અને આવા ને આવા બધી નવી નવી પદવી મળતી ગઈ, પણ જે આપણે ખરેખર થવું જોઈએ એ તો પામી જ ન શક્યા આપણે। કંઈક વાર પ્રશ્ન ઉત્તરથી કરી પોતાની જીત, કેટલાય હરાવ્યા ને પોતે જીત્યા, પણ એક ક્ષણભરનું અત્યારે જીતી ગઈ, પદવીઓ મળી, માન સન્માન મળ્યા, તો એ કેટલા દિવસ માટે? આ જેવો દેહ પૂરો થાય ને બધું નકામું। કંઈક વાર ગુણી ગવૈયો થયો, જ્ઞાની દાની કોવિદ ને કવિ। એટલે આ બધા હવે દ્રષ્ટાંત આપ્યા કે આપણે કેટલી વાર આ બધા બનીને તો આવ્યા જ છીએ, તો આપણને દર વખતે ભૂલાઈ જવાય છે એટલે ખબર નથી। કંઈક વાર જાણ પ્રવીણ થયો, થયો અર્થ જાણતલ અનુભવી, બધા અર્થને જાણનારો થયો હું તો। અને આ બધા જેટલી પ્રવીણતા હોય ને એ બધી મેં મેળવી। એમ અનેક વાર પામ્યો ભોમે વ્યોમે અવતારને। તો ભોમ એટલે પૃથ્વી ઉપર, વ્યોમ એટલે આકાશ। તો કે મેં એવા કેટલી વાર જન્મ લીધા એમ। તો ભોમ તો સમજાય, વ્યોમ એટલે પણ પંખીના પણ અવતાર લીધા મેં એમ। પણ એક ન પામ્યો વૈરાગને, ત્યારે શું પામ્યો સંસારને? એક વૈરાગ્ય ન પામ્યો. એટલે અત્યારે અહીં ધારો કે આપણે છીએ તો કોઈ આવ્યું હોય તેનાથી સહેજે પૂજા થાય ને બધું થશે, પણ એ તમે કહો તો આમાંનું કંઈ કરવા તૈયાર નથી, તો આમાં ઊંડા ઉતર્યા વગર તો કંઈ પ્રાપ્તિ નથી એમ। એમ અનેક વાર પામ્યો ભૂમિ વ્યોમે અવતારને, પણ એક ન પામ્યો વૈરાગને, ત્યારે શું પામ્યો જનસારને? અનેક જન્મ મેં આવા લઈ લીધા, પણ જે કરવાનું હતું એ મને મોક્ષની પ્રાપ્તિ ન થઈ। કેમ? હું વૈરાગ્યને પામી નહીં એટલે મને ન થઈ। અને આપણે પાસે એક ઘટ આંટી પાડી દીધી છે। આ બધું વૈરાગ્યવાળું જીવન એવી વાતો કોને હોય? તો કે ત્યાગીને, ગૃહસ્થને તો હોય જ નહીં। ગૃહસ્થને તો બધુંય શોભાય રૂપ છે. એને પછી તમે ગમે એટલી ફેસિલિટી આપો, ગમે તે આપો, તે બધું એને શોભાયમાન કહેવાય। જેમ મોટા શહેરના મોટલિયા ઉપાડે કાચ કે વળી કોયલા, મોટલિયા એટલે નોકર કુલી આપણે કહીએ ને, એ તો કાચ ઉપાડે તો એને વજન ઉપાડવાનું છે, અને કોલસા ઉપાડે તો એને મન શું છે, સરખું જ છે ને. જેમ ગધેડા ઉપર કે ને મીઠું ભર્યું હોય કે ખાંડ ભર્યું હોય એને કઈ ફેર પડે છે? ખાતા ન ખવાય, કાળ થાય, કાળા ધોળા જાણો નથી ભલા। તો કે એને એની ઉપર ભાર છે ને, ખાઈ ન શકાય, પણ એને ખબર નથી એટલે ખાવા જાય તો એ કાળા થાય છે। પણ એવું ઈચ્છે છે સૌ અંતરે, નથી ઈચ્છતા આવવા વૈરાગ્યને, તેણે કરીને જનના નથી ઉકળતા ભારે ભાગ્યને। તો કે આપણે આટલી બધી વાતો ગમે તે કરીએ, પણ તો કે બધા એને અંદર ઈચ્છે છે, ઈચ્છતા આવવા વૈરાગ્યને, એ બધાની ઈચ્છા થાય, પણ તેને કરીને જનના નથી ઉઘડતા ભારે ભાગ્ય। તો કે ઈચ્છા કરે પણ એના ભાગ્ય નથી ઉઘડતા। કેમ?
છેલ્લે પછી આપણે હથિયાર મૂકવું પડે છે. તો કે વૈરાગ્ય નથી એટલે એનું એકેય કામ થતું નથી. એમ સર્વે વાતો તો ખરી કરી, પણ બૃહદ વૈરાગ્ય માર્ગ ન જવ્યો. વાતો તો બધી આપણે કેટલી એ કરી, પણ જે વૈરાગ્ય જળવાવો જોઈએ અને જેને નથી એને આવવો જોઈએ, એ માર્ગ તો આપણને હાથ જ ન આવ્યો. નિષ્કુળાનંદ કહે શું થયું? તાળ તળે રહ્યો કે ટોચે ચડ્યો? તાળ બહુ ઊંચો હોય બરાબર, એને તળિયે રહી ગયો કે તે ભક્તિ કરીને તું એની ટોચ ઉપર ચડ્યો? ચડવાનું છે આપણે ક્યાં? ટોચ ઉપર. આપણે બધું જ સાધન કર્યું, પણ એક વૈરાગ્યને જીવનમાં ન લીધો તો શું થયું? એ આપણે વિચાર કરવાનો. હું તળિયે રહી ગયો ટોચે? ટોચે ચડેલા પડી જાય છે અને સતત પાડવા વાળા તો તૈયાર જ હોય. આપણે સાવધાન રહેવાનું છે અને આપણે જે કરવાનું છે એ કામ કરી લેવાનું. સંસારથી અલિપ્ત રહી અને જે રસ્તે ચાલીએ છીએ એ રસ્તે ચાલવાનો નિષ્ઠાપૂર્વક પ્રયત્ન કરવાનો, તો મહારાજને મુક્ત આપણી સહાયમાં હોય. જો સંસાર તો ભાઈ આપણને હારા ખોટા બે શબ્દ કહેશે ખરો, પણ એ શબ્દ લાગે ત્યાં સુધી આપણે તો હજી મુનિસ્વામી આપણને એમ કીધું કે શબ્દ લાગે તે ખરો જ્ઞાની નહીં, જેને શબ્દ ન લાગે ને તે જ્ઞાની. લાગે એવું નથી પણ એને વિચારપૂર્વક ટાળવાનો અને એવી વાતો વાંચવાની, સાંભળવાની, વિચારવાની, એવો સંગ કરવાનો કે આપણને વિશેષ ને વિશેષ બળ મળે. પડવા જેવી વાતો સાંભળીએ તો પડતા તો સેજે વાર લાગતી જ નથી, એ તો સાપ સીડીની જેમ સીધા નીચે ડાઉન. એટલે સતત સાવધાન રહીને સંગ કરવો પડે. મહારાજને મુક્તોય કસોટી લેવા માટે એવા વચન કે તોય આપણે નિષ્કુળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી આ બધાની જેમ સાવધાન રહેવું પડે. જય સ્વામિનારાયણ.